તો આ તરફ આપણે આગળ વાત કરીએ સુરતની તો ઘર કંકાસમાં વધુ એક પરિવારનું માળું વિખેરાઈ ગયું છે સુરત જિલ્લામાં પત્નીને માર મારનાર વ્યક્તિનું સગા દીકરા અને ભાણેજે સાથે મળી પ્લાન ઘડી ચપ્પુના ઘા ઝીકી કાસળ કાઢી નાખ્યું હતું સુરત જિલ્લા પોલીસે સિત્તેર જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી ગણતરીના કલાકોમાં જ બંને હત્યારાઓને ઝડપી પાડ્યા હતા અને તપાસ હાથ ધરી હતી ઓલપાડ પોલીસ સ્ટેશનમાં બાવીસ જુલાઈના રોજ એક હત્યાનો ગુનો નોંધાયો હતો મહારાષ્ટ્રના કબીલહાલ હુંબ્રી ગનગરવાડીના રહેવાસી સંતોષ રામા કોકરે સુરતથી રિક્ષામાં તેમના ભાણેજના ઘરે જઈ રહ્યા હતા ત્યારે સોસદ ગામની સીમમાં આશાપુરી માતાના મંદિર તરફ જતા ત્રણ રસ્તા પર તેમની હત્યા કરવામાં આવી હતી હત્યા કરી હત્યારાઓ ફરાર થઈ ગયા હતા ઘટનાને પગલે સુરત જિલ્લાની પોલીસ દોડતી થઈ ગઈ હતી પોલીસે સિત્તેર જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી ગણતરીના કલાકોમાં જ બંને હત્યારાઓને ઝડપી પાડ્યા હતા અને તપાસ હાથ ધરી હતી પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાવીસ સાત પચીસના સાડા છ થી તપાસ કરતા જાણવા મળેલ થયેલ છે જે અનુસંધાને સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી રેમવીરસિંહ સાહેબ સુરત જિલ્લાના ડીઆઈજીપી શ્રી હિતેશ જોયસર સાહેબ કામળે ડિવિઝનના એસડીપીઓ શ્રી સાહેબ નાઓ તમામ પોલીસ સ્ટેશનોમાં સૂચના આપેલ છે કે કોઈ પણ જાતના શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને જો ગુના બની ગયા હોય તો તાત્કાલિક તેને ડિટેક્ટ કરવા અને આરોપીને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવી આ અનુસંધાને તારીખ બાવીસ સાત બે હજાર ના વહેલી સવારે શોષકથી ઓરમા રોડ પર આશાપુરા માતાના મંદિરની સામે એક ડેડ બોડી મળેલ જે ડેડ બોડીની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ આ સ્થળ પર પહોંચી પોલીસે તપાસ હાથ ધરી તો જાણવા મળેલ કે આ ડેડ બોડી છે મરણજાનું નામ છે સંતોષ રામા કોકરે ઉંમર વર્ષ છેતાલીસ રહે કવિલ વહાલ હુમરી ધનગરવાડી તાલુકો માનગાંવ જિલ્લો રાયગઢ મહારાષ્ટ્ર જે બાબતે પોલીસે તપાસ કરતા જાણવા મળેલ કે આ મરણ જનાર સંતોષ સંતોષભાઈ તેમના એક ભાણેજ છે જેમ નામ છે રવિન્દ્ર રામચંદ્ર મથુ ખરાત જેઓ ખાતે રહે છે તેમના ઘરે આવવાના હતા અને ત્યારબાદ પોલીસે તપાસ કરી તો વિશેષ તપાસમાં જાણવા મળેલ કે આ સંતોષભાઈ રામા કોકરેને તેમના પુત્ર સાથે બનાવ ચાલતો હતો તેઓ જ્યારે મહારાષ્ટ્ર ખાતે રહેતા હતા ત્યારે તેમની પત્ની સાથે ઘરકંકાસમાં મારપીટ કરતા હતા અને આ મારપીટના કારણે તેમની પત્નીને તેમનો પુત્ર સુરત ખાતે લઈ આવેલ જે બાબતે પિતા પુત્ર વચ્ચે ફોન પર ગાળા ગાળી અને ધાક ધમકીની વાત ચાલુ હતી આથી ધાક ધમકીથી ગભરાઈને તેમના પુત્રએ ચોક બજાર પોલિશન ખાતે તેમના પિતા વિરુદ્ધમાં સંતોષભાઈ વિરુદ્ધમાં એક અરજી આપેલ કે આ પ્રકારની ફોન પર ધાક ધમકીઓ આપે છે જેથી ચોક બજાર પોલિસથી નિવેદન સારું તેના પિતાને બોલાવતા તેના પિતાએ તેના પુત્ર સાથે ફરીથી ગાળા ગાળી શરૂ કરી દીધી એટલે આ સંતોષ રામા કોકરે મહારાષ્ટ્રથી બસમાં બેસી સુરત રેલવે સુરત બસ સ્ટેશન પહોંચેલ ત્યાંથી બસ સ્ટેશન બસ સ્ટેશનથી તે રિક્ષામાં સરદાર આવેલ સરદારથી તેમના પુત્ર અને તેમના અન્ય ભાણિયા જેમનું નામ છે ધનાજી આ બંને રિક્ષામાં લઈને તૈયાર હતા અને આ તેમના પુત્ર તથા તેમનો ભાણે ધનાજી અને એક અન્ય આરોપી આ લોકોએ કાવતરું ઘડી નાખ્યું હતું કે જેવા આ આવે સંતોષભાઈ એટલે એમને કોઈ અવારું જગ્યા રિક્ષામાં લઈ જવા અને ચાકુના ગા મારી તેમનું મર્ડર કરી જે તે જગ્યાએ ડેડ બોડી ફેંકી અને ભાગી જવું જેથી આ એક રિક્ષામાં તેમના પુત્ર અને આ મરણ જનાર બંને રિક્ષામાં ગયેલ આવેલ અને એક વોન્ટેડ આરોપી જે છે એ રિક્ષા ચલાવતા હતા પાછળ એક રિક્ષામાં બીજી રિક્ષામાં પીછો કરતા કરતા તેમનો અન્ય બીજો ભાણેજ ધનાજી એ લોકો આવતા હતા અને આવતા આવતા તેઓને આ અવાવરું જગ્યા મળતા ત્યાં ઝઘડો શરૂ કરી આ સંતોષ રામા નીચે ઉતારી આરોપી ધનાજી જે પણ મડન મામા થાય છે એમણે હાથ પર એક મોટો જોટી ફટકો મારેલ અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર ગળા પર ચાકુના ગામ આવી દીધેલ અને આ સંતોષ રામા ખોકરે રોડની બાજુમાં આશાપડા મંદિર સામે ત્યાં રોડ પર પડી ગયેલ અને ત્યાં મૃત્યુ થયેલ પોલીસે જ્યારે એફઆઈઆર દાખલ કરી ત્યારે ગુનો અનડીટેક હતો અનડીટેક ગુનાની તપાસ તજવીજમાં રિક્ષા શોધવાની હતી રિક્ષા શોધવા માટે ગુનાની ગંભીરતા જોઈ અને એલસીબીની ટીમ પણ આવી ગઈ એલસીબીની ટીમ ઓલપાડ પોલીસની ટીમ અલગ અલગ ટીમો બનાવેલ